સમાચારો સાથે હું છું ઝિલન. સૌપ્રથમ વાત કરીએ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે આજનો દિવસ ભારે રહેશે. સૌરાષ્ટ્રના દ્વારકા અને પોરબંદર તો દક્ષિણ ગુજરાતમાં નવસારી અને વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તરફ સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. રેડ એલર્ટ એ વિસ્તાર માટે જાહેર કરવામાં આવે છે જ્યાં આઠ ઇંચથી વધુ વરસાદ વરસવાની શક્યતા છે. તો રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરની સાથે દક્ષિણ ગુજરાતના સુરતમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ એ વિસ્તારો માટે જાહેર કરવામાં આવે છે જ્યાં સાડા ચાર ઇંચથી સવા આઠ ઇંચ સુધીનો વરસાદ થઈ શકે છે. તો આ તરફ કચ્છ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ માટે આજના દિવસે ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. યલો એલર્ટ એ વિસ્તાર માટે જાહેર કરવામાં આવે છે જ્યાં અઢીથી ચાર ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. રાજ્યમાં અત્યાર સુધીમાં વરસેલા સિઝનના વરસાદની વાત કરીએ તો ચોમાસાની સિઝનનો અત્યાર સુધીનો આડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા વરસાદ થઈ ચૂક્યો છે, જેમાં સૌરાષ્ટ્રમાં સૌથી વધુ સત્તાવન પોઈન્ટ દસ ટકા તો કચ્છમાં સિઝનનો અત્યાર સુધીમાં એકાવન પોઈન્ટ દસ ટકા વરસાદ થયો છે. દક્ષિણ ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે ચાલીસ પોઈન્ટ પચાસ ટકા વરસાદ, તો મધ્ય ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીમાં ત્રેવીસ પોઈન્ટ નવ ટકા અને ઉત્તર ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીનો વરસી ચૂક્યો છે માત્ર ત્રેવીસ પોઈન્ટ છ્યાસી ટકા વરસાદ. ઉત્તર ગુજરાતની અંદર વરસાદની ઘણી ઘટ જોવા મળી રહી છે, ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ છે. આજે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આઠ ઇંચ કે તેથી વધુ વરસાદ આજે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં થઈ શકે છે.